કાઢો પછી મોળો થોડો.
કેટલા જીબી જોઈએ? તમારે ચાર 14,000માં, 14,000માં ચાર 128, 15.5માં.
ઉપડી ગયો, કઈ ઘટે નહીં. વો એક્સ 200.
200 પ્રો, 200 પ્રો, એટલે તમારા બ્લોગમાં તો
બસ અહીં જમ થાય ને.
હા, ના.
A few moments later.
Good morning મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજ એક નવા વિડીયોની અંદર. આજ આપણે મિત્રો ઘણા દિવસ પછી આપણે બ્લોગ બનાવીએ. કેમ ખબર? ગેપ જ નતો આવ્યો, લગભગ અઠવાડિયાનો ગેપ પડી ગયો, અઠવાડિયું. તો આજ છે રવિવાર, તો રવિવારની રજા હોય અને આપણે થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ. હવે ક્યાં જવું ખબર છે તમને? હવે જવું ઉના, કામ છે, સરપ્રાઈઝવાળું કામ છે. સરપ્રાઈઝ, બીજી વાર સાંભળજો, સરપ્રાઈઝ છે. કોને ખબર? અમે જવા આપવાના છે અમારા બાપાને નવો ફોન એક લઈને. એને ખબર નથી કે અમે ફોન લઈને દેવાના છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને પૂરેપૂરી વસ્તુ તમને બધી બતાવીશ. ને હવે તમને બતાવું મારા ખેતરનો વ્યૂ. આપણે રચકો વાયો હતો ને, રચકો અમારે રચકો કે તમારે ઘણા ખરા ગદપ કે, બતાવું તમને. ગદપમાં ફૂલ આવી ગયા, જોઈ શકો છો મિત્રો. મિત્રો એમાં છે ને ફૂલ તો છે જ, એમાં બી બેઠી ગયું. જો કિંગ બી એ રહ્યું, જો બ્લર થઈ જાય મિત્રો. આમાં હજી તો ઘણો ટાઈમ રહી જાય મિત્રો. આમાં બધે ખેતર આમ જ થઈ ગયો, ત્રણે ત્રણ ખેતરમાં આમ થઈ ગયો રસકો. મસ્ત છે, પણ હવે હવામાન સારું રહે ને તો સારું, નકર પછી મજા નહીં આવે. ઈયળનું પ્રમાણ રસકામાં બહુ રહે મિત્રો, થાકી જવાય દવા છાંટી છાંટીને. તો મળીએ તમને ઉના, કન્ટિન્યુ રહેજો મિત્રો. બ્લોગ જવાની તમને મજા આવે. બ્લોગ થોડોક લાંબો થઈ જાય આજનો, બ્લોગ સ્કીપ નહીં કરતા, મજા આવશે તમને. મળીએ ઉના, કન્ટિન્યુ. આ વિવો કયો છે? વિવો Y29.
હા, તારે ક્રેડિટ કાર્ડ નું બિલ કયા બને?
ને આવડો Y39.
Y39. 39.
હાલો હાલો, એમ કહો, આ તારે ક્રેડિટ કાર્ડ નું બિલ કયા બને?
ફોન જ રાખો ને આપણે તો આમાં તો જોઈ લઈએ આપણે શું શું છે બધું એ પહેલાં. વિવો.
વસ્તુ બેસ્ટ છે, મસ્ત વાપરવાની મજા આવશે તમને.
એટલે અમારે છે ને તો અમે તો આ ફોન અમારે તો હાલે ને, અમે તો મોંઘા પાતો મારા બાપા હાટું લઈ જાય.
હા, તો વસ્તુ સારી છે.
એને તો વપરાશ કેવો હોય?
એમાં બેટરી બેકઅપ 6500 એમએચની બેટરી છે.
એવું છે.
હા,
બેટરી એને હોય ને તો હાલે, એને પછી બે બે ફોન એ આવો ફોન વાપરે.
વાપરા કરે ને આખો દી, કઈ પ્રોબ્લેમ નથી.
એને પછી ફોન તો છે પણ એ આ વાપરે તો આ લોકલ લાગે બધું.
હા.
કંઈ નહીં, આ કાઢો હાલો આપણે ક્રેડિટ કાર્ડ આપો ને તમને.
હા,
કેશબેક મળે એમ નથી, ન કરતો કરી નાખો.
જોઈ લો, હું હોય તો આમાં ચેક કરી જ લઈએ આપણે.
જોઈ લઉં તો જોઈ તો હોય.
HDFC છે ને, એટલે નકર SBI ને બીજી કોઈ હોય ને તો એમાં તમને મળી જાય.
એસબીઆઈની છે નથી, ડેબિટ છે.
ડેબિટ છે.
ડેબિટ હું કાઢું? એટલે ભોળાનાથનું શૂટિંગ લઈ લે, મસ્ત મૂર્તિ છે, બેસ્ટ છે. કઈ
હર મહાદેવ.
ના, મારું
લાંબુ બિલ આવ્યું.
આપણે હપ્તા ભરવા આવ્યા છે.
આપણે જિંદગીમાં જ હપ્તા છે.
આપણે હપ્તા ભરવા.
અમે ભરીએ જ છે ભાઈ.
ડેમો પીસ છે એ બધા?
હા.
એ બધા ડેમો પીસ છે ભાઈ,
હા,
ઓહો,
એટલા બધી ના?
ઓછા છે.
હે
નવા મોડલ આવે એ આવે ને કા ભાઈ અહીંયા?
તમારી પ્રિન્ટ કાઢી દીધું.
મતલબ નવા પીસ આવે એને ડેમો પીસ પેલા આવતું હે ને?
હા,
ડેમો પીસ. હા, લાખ રૂપિયાનો છે ભાઈ, 94,000નો.
કયો છે? હા, કયો છે?
Vivo X 200.
X200, Vivo X200.
Lakh રૂપિયો હાથમાં લઈને ફરીએ.
લાખ મોટો ફોન, કેમેરા તો જોવાનો, થાળી જેવડો છે. હાલ હા ભાઈ.
યાર નંબર
મિત્રો, આપણા ફોનનું બિલ આવી ગયું, તમે જોઈ લ્યો. 16,999, કંઈ ઘટે નહીં.
અહીંયા પેમેન્ટ એડ આપવું પડશે.
આપણો ફોન ઓપનિંગ કરીએ હવે ભાઈ.
પછી
હા વિધિ,
પછી સેવ આપો ને આવે.
હા,
તો એક જોવો એટલે જાય કઈ.
કયો ફોન છે આ?
Vivo X200.
X 200 pro,
Vivo X200.
200 pro, 200 પ્રો.
બસ
એટલે તમારા બ્લોગમાં તો
અહીંથી ઝૂમ થાય ને
હા, ના લે મોબાઈલ ઓલા આમાં રે કે આમાં નથી આવતું.
યુટ્યુબના માથે મારતું બી જોઈએ. અત્યારે મારી પાસે G85 નહીં, એ તો G85 એટી મળી જાય, 99% મળી જાય.
તો કરી આનું ઝૂમિંગ તો જોવે છે
તમારું બાર ભાઈ એ તમને મોકલી
હા.
હજી.
દેવું ભાઈ, નહીં હોય કે
મિત્રો, આ X200 છે, લ્યો.
બનાવો.
સ્ટાર્ટ.
એના જગ્યાએ ત્રણ કેમેરા છે, એના જગ્યાએ ચાર કેમેરા આવશે અને એક ફેસ લાઇટમાં છે આમ કેમેરા આવશે. એક ફેસ લાઇટમાં તમારે છે ને ઓલો આવશે, હું કહેવાય, પેલા એક કેમેરામાં ફેસ લાઇટ આવશે.
વાર લાગશે હો ભાઈ થોડી.
ફોન જ નથી આવ્યો.
આ છે ને આપણું કામ નહીં, હું કદી જાઉં નહીં લેવા, પણ આ
હવે એવું કેટલા જીબી જોઈએ? તમારે ચાર 14,000, 14,000માં ચાર 128, 15,500માં છ 128 બતાડો હવે.
રેડી.
અને 17,000માં આઠ 128, 19,000માં આઠ 256. કસ્ટમર સર્ચ નંબર કરીએ.
હા,
ઉપડી ગયો, કંઈ ઘટે નહીં.
અને એમાં કઈ નહીં કરવાનું, એમાં છે ને કેટેગરી નાખી દેવાની.
વો 5G power by Android.
Category
હા, મોબાઈલ કેટેગરી નાખ, મોબાઈલ ફોન લખી નાખવાનો અને પ્રાઇસ નાખી દેવાની.
આમાં વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દેવાનું છે. આમાં ક્લેરિટી સારું છે, આમાં ઉતારવાનું ચાલુ કરવાનું.
પ્રાઇસ ગમે એ નાખીએ તો હાલીએ ને પછી તો. કેટલા જીબી
હાલે એટલે બિલ બનાવી ભાઈને લઈ લે.
રાઉન્ડ ઓફ નહીં નાખવાની, એટલે મોબાઈલમાં 99 વાળું હોય ને.
બિલ તો બનાવી નાખશે. ક્રેડિટ કાર્ડ કાં છે?
24,000,
લીધું તે તારી પાસે છે? સારું, હાલો કપ નહીં હવે. વૈદિક આમાં જીમેલ નાખ તો
અરે બેસ્ટ પીસ.
ઉપાની જ નાખ કરી દે.
બંધ કરી દઉં.
ફાઇનલી મિત્રો આપણે ફોન લઈ લીધો, આવી ગઈ ઠેલી હાથમાં. હવે નીકળી જાય, ઉનામાં જે કામ છે હજી તા. મળીએ તમને ડાયરેક્ટ ઘરે. બાપાને સરપ્રાઈઝ આપવાની છે ને, સરપ્રાઈઝ આપી દે. હાલો મળીએ ના કન્ટિન્યુ. મિત્રો આપણે હવે સરપ્રાઈઝ આપી દઈએ બાપાનું છે એ. કન્ટિન્યુ. હેલો,
શું છે?
તમારું વસ્તુ છે.
મોબાઈલ
હો કાઢો કાઢો, પછી મોળો થોડો
એટલે દેખાડ્યો તો પેલા
સીલીન તો દેખાડો.
તોય આવી જાય. જોઈ લીધો પેલા.
કેવો છે?
બસ સારો, બીજું મોબાઈલ નથી.
મોબાઈલમાં હોય તે તમારું કાર્ડ એમાં ચડાવી દીધેલ છે ને. ડેટા, મોબાઈલના ડેટા તમે ચાલુ કરો ને એ આવશે, ઓલા ફોનની જેમ નહીં આવે. આમાં હોય થોડું ઘણું રિચાર્જ જોઈ લો, જોઈ લો તમારી રીતે.
એમાં તો રિચાર્જ પૂરું થઈ ગયું.
એ કરાવ્યું એમાં 100 રૂપિયાનો ને બધું ઓલું ને આમાં છે ને તમારું ઓલું કાર્ડ છે જીઓનું, 2 દી પછી બંધ થાય ને પછી આ ચડાવી દેવાનું છે એમાં. આ રહે છે, આમાં છે બધું. તમારો ફોન ઓલો ડબલું કાંઈ ગયું મારા ખિસ્સામાં છે તમારો. ગંધારા વેળા ચાલુ છે. જો અહીંયા છે ને માંડવીની ઘાણી ચાલુ છે, ફવડી ફવડી નીકળી જો માંડવીના દાણા. હા, આપણો આંબો છે મિત્રો, બારમાં કેરીઓ. આ આપણી પેઢી રેંધણ છે બે એક કેરે. દુબળી દુબળી છોકરી, એ દુબળી, એ બાપા, એ એ એ એ કોણ છે, કોણ છે? જો એ બિચારી દુબળી છોકરી, મારે દાડિયું 50 વાળું. કેટલી કરી માં? હા, પી લે. હાટ હાટ હાટ, કાંઈ ઘટે નહીં. ઘાણીનું કામ ચાલુ છે મિત્રો, કંઈ ઘટે નહીં એવું ઘાણીનું. હા હા હા, આમાં ડોહી. મિત્રો, આ ગામડાના છોકરા જો એટલે એટલા હોય ને ત્યાંથી રોટલા હી કે સિટીવાળા ના ખબર ન હોય, સિટીવાળાને પાણીપુરી ખાવાની જ ખબર પડે. શિવલી, સામે તો જો, હેડ હાલ તું તાર મસ્ત બેને, હું જો હું તારું તો શરમાવાનું ન હોય આમાં કઈ. હા, એમ કાંઈ ઘટે નહીં હો. હાલ ઘડે દેખ હવે. વાહ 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 શિવલી, વાહ શિવલી. તારા કેટલા વર્ષ છે? કેટલા ભણે તું? ચોથો ને 4 ને 5, 9 વર્ષની છોકરી છે મિત્રો, રોટલા શીખી જોજો. હાલો, 10 વર્ષ, એક વર્ષ વધારે, 10 વર્ષની છોકરીને રોટલા આવડે. સિટીમાં 30 વર્ષ થાય તે રોટલા નથી આવડતા. સાચી વાત ને શિવલી? હા, ગામડાના સંસ્કાર છે મારા વાલા. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ફોનમાં કમ્પ્લીટ સક્સેસફુલ થઈ ગયા. સક્સેસફુલનો મતલબ એટલે કે આપણે કીધા વગર ના જતા લેવા, એટલે તો એક પરફેક્ટ થઈ ગયું કામકાજ. અને હવે હું આવી ગયો બીજા ખેતરે કાતરા ખાવા માટે, એટલે કે આંબલીમાં કેતરા એ ખાવા આવી ગયા. તો ખાઈ નાખીએ કાતરા. તમને બતાવું, ગામડી ગામડી જો જોઈ શકો છો. આ ભાઈ કાતરાની જો અહીં હેઠે લબડે જતો ખરી, દેખાય તમને કાતરો? અહીંયા છે જરિયો. કાંટા તો જો ખૂબના મિત્રો કાંટા છે. કન્ટિન્યુ. મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટ કરજો, જય શ્રી રામની, પછી સબસ્ક્રાઈબ કરજો અને પછી શેર કરજો. મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.